અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુ. હા દોસ્તો, આજે આપણે આવ્યા છે ખડરપર ગામમાં. આ ઘોઘા ગામથી આ તકરીબન 17થી 18 કિલોમીટર આ ગામ છે. ઠીક છે. પહેલાં છે ને લાખણકા આવે છે. લાખણકામાં છે ને એક જાગતા પીરની દરગાહ છે. એના બાદ ત્યાંથી 4 કિલોમીટર આ દરગાહ આવેલી છે. આ ગામ છે ખડરપર અને અહીંયા બે દરગાહ છે. પહેલાં એક વિડીયો હું મૂકી ચૂકેલું છે ને આ બીજો મારો વિડીયો છે. આ ગામમાં એક પણ મુસલમાનના ઘર નથી અત્યારે. પહેલાં એ લોકોનું કહેવું છે કે આજથી 15 વર્ષ પહેલાં, 12 વર્ષ પહેલાં એક દુકાન હતી ખાલી મેમરની, એ હમણાં કીધેલું, પણ બીજું કોઈ વસ્તુ છે નહીં. પણ તોય આ છતાં અહીંયા આ દરગાહનું કોઈ ઉર્સ કરતા નથી. અને આ દરગાહ છે ને થોડીક અંદર છે, ગામમાં થોડીક અંદર પડે છે. તમે દરગાહ કહો તો કોઈને ખબર ન પડે. અહીંયા પીર દાદા કહે તો જ ખબર પડે. પીર કે પીરનું મંદિર કહે છે, પીર દાદા કહેશે તોય ચાલશે. પણ આ દરગાહ અંદર આવેલી છે, આપણે એની જિયારત કરીશું આજે. તમે જુઓ આ નજારો મસ્ત, કેવો સરસ. આજુબાજુમાં ખેતર છે અને આ ગામમાં થોડાક ગામમાં અંદર ઉપર ચડીને જવાનું છે. થોડુંક અંદર એક બે ગલી છોડીને અંદર ગામમાં અંદર જવાવાળો રસ્તો છે. રસ્તાનો વિડીયો તો મેં નથી કરેલો, પણ ડાયરેક્ટ હું દરગાહ પાસેથી વિડીયો કરું છું. તમે આ નજારો જોઈ શકો છો, જોઈ શકો છો કેવી મસ્ત જગ્યા છે. આજુબાજુમાં ભેંસના તબેલા છે અને આ ગામમાં પણ મુસ્લિમના ઘર પણ નથી, તોય આ છતાં આ અમારા હિન્દુ ભાઈ લોકો આ દરગાહની કેવી દેખભાલ કરે છે. સાફ સફાઈ બધું એ લોકો જ કરે છે અને એ લોકોએ જ આ બનાવેલી મજાર છે. આને કેવું છે એ લોકોનું, ગામના લોકોનું, કે અહીંયા અમારે કોઈ પણ મતલબ કોઈને તકલીફ હોય, બીમાર પડે છે યા કોઈ બી વસ્તુની તકલીફ હોય છે, તો અમે અહીંયા આવીએ છીએ, મલીડો કરીએ છીએ, ગોર મેકીએ છીએ, સાકર મેકીએ છીએ, મીઠી વસ્તુ કોઈ પણ વસ્તુ મૂકીએ છીએ. આવીને અહીંયા નારિયેલ વધારીએ છીએ, તો અમારી મતલબ કોઈ પણ જાતની બીમારીથી મતલબ હોય, અમારે જે કંઈ તકલીફ હોય અમારી દૂર થાય છે. આ લોકો, આ ભાઈઓનું માનવું છે, બધું કહે છે મને, મારી એમની સાથે વાત થઈ. અને આ દરગાહ તમે જોઈ શકો છો, આ બી કમસે કમ 800-900 વર્ષ જૂની દરગાહ હોઈ શકે છે. કેમ કે એ મજાર ઉપરથી તમે જોઈ શકો ને, તકરીબન બહુ જૂનવાણી મજાર છે. જે ચૂનાનું બાંધકામ કરવામાં આવે છે એ જ રીતના છે ને. આ ઝૂંપડું લગભગ હમણાં હમણાં બનેલું હશે, વધી વધીને 15-20 વર્ષ પહેલાં બનાવેલું હશે. આ લોકોએ ઓરડું સરસ મજાની મતલબ બનાવેલું છે, તોય પાણી બાણી કંઈ આવે નહીં, પતરા નાખેલા છે, બધું જોઈ શકો છો તમે ઉપર નીચે બધું. જે કંઈ ખર્ચો કર્યો છે આ ભાઈ લોકોએ કરેલો છે. ના મજાર જુઓ તમે અહીંયા કેવી વ્યવસ્થિત રાખી છે. અહીંયા થોડી ઘણી અત્યારે કચરો પડેલો છે, પણ એ તો 8 દિવસે, 10 દિવસે યા 15 દિવસે જ્યારે એ લોકોને ટાઈમ મળતો હશે ત્યારે એ લોકો સાફ સફાઈ કરતા હશે. અત્યારે થોડી ઘણી આમ તો સાફ સફાઈ કરે જ છે, ઝાડું બારું બધું પડેલું છે, આ બાજુમાંથી બધું ચોખાઈ સફાઈ છે.
અંદર જે રાખ, જે કંઈ ચિરાગ અગરબત્તી કરે છે એની રાખ ભરેલી છે, બીજું કાંઈ છે નહીં કચરો. અને આ દરગાહનું ઉરુસ કરવામાં નથી આવતું, મેં પૂછી લીધું. આમ કીધું કે તમારા વાલા કોઈ આવતું જ નથી આ દરગાહે અને કોઈને ખબર બી નહીં હોય કે આ ગામમાં દરગાહ છે પીર દાદા. અહીંયા આમ જોવા જાય તો બે દરગાહ છે. એક આગળ મેં એક વિડીયો મૂકેલો છે, એ તમે જોઈ શકો છો, એ ખડર પરનો છે, પણ આને ખડર પીરથી ઓળખે છે આ લોકો. આ જે દરગાહ છે એને તમે ખડર પીર કહો ને, ખડર પીરની, ખડર પીર દાદાને, ખડર પીર દાદા કઈ બાજુ ખડર પીર કહેશો તો આ કદાચ આ લોકોને સમજમાં આવી જાય, લેકન નહીંતર અગર તમને સમજમાં નહીં આવે તો મારો વિડીયો તમે જોઈ શકો છો, એમાંથી એમને બતાવી શકો છો કે આ પીર દાદા ક્યાં આવેલા છે, તો એ કદાચ તમને બતાવી દેશે. ઠીક છે, ઘણા માણસોને ખબર જ નથી કે આ અહીંયા એક દરગાહ આવેલી છે પીર દાદાની, પણ અમુક અમુક માણસો છે જે જૂનવાણી છે, ત્યાંના બુઝુર્ગ લોકો તેમને ખબર છે આ દરગાહ અહીંયા છે ને એ લોકોએ મને બતાવી હતી. એ લોકોએ જ મને લોકેશન આપ્યું કે અહીંથી અહીંયા વયા જાઓ, અહીંથી અહીંયા વયા જાઓ, એટલે હું આવી ચૂક્યો છું. તમે જોઈ શકો છો કેવી મસ્ત નજારો છે આ દરગાહનો. ને આ દરગાહ એ જવા માટે તમારે પહેલાં સૌથી પહેલાં ઘોઘાથી કોળિયાક થઈને, કોળિયાકથી થઈને લાખણકા, લાખણકામાં જાગતા પીરની દરગાહની જિયારત કરીને અમે આ ખડર પીર આવ્યા છે. અને આગળ બી એક દરગાહની જિયારત કરી છે, વિડીયો મેં અપલોડ કરી ચૂકેલો છે, પણ આ વિડીયો અપલોડ કરવાનો બાકી હતો, થોડુંક કામમાં બિઝી હતો એના હિસાબે આ વિડીયો નહોતો બની શક્યો. એટલે હવે આ દરગાહે તમે પણ જિયારત કરવા આવો, લોકોને મારા વિડીયો શેર કરો અને તમે પણ આ દરગાહે જિયારત કરવા જઈ શકો છો. ઠીક છે, મારા ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક કરો. અલ્લાહ હાફિઝ.